ટુડે ન્યૂઝ ચેનલ દ્વારા આ જે સ્વચ્છતા અભિયાનની ઝુંબેશ ચલાવી છે એમાં આમાં બધાનો સહકાર છે. અને જે સરકાર દ્વારાથી આપણે એમ પણ વડાપ્રધાન મોદી સાહેબે આપણને જે સ્વચ્છતા અભિયાન વિશે જે જણાવ્યું છે એના પગલે આપણે ચાલીને આપણે પહેલાં આપણું ઘર, આપણી શાળા, આપણી શેરી, આપણું શહેર અને પછી રાષ્ટ્ર જે સાફ સફાઈ થાય અને એમાં જ આપણે નિરોગી રહીએ એવું એ એવું હું ઈચ્છું છું. એટલે બધાએ આની અંદર સહયોગ આપવો.
Vadodara ની અફવા છે ને લોકો જ્યાં ત્યાં કચરો નાખે છે, એ લોકો માટે શું કહેવા માંગશો આપ?
હમ. દરેકે એવું નહીં સમજવાનું કે અહીંયા ઢગલો છે એટલે હું મારું બી રેપર અહીંયા નાખી દઉં. એવી રીતે જો બધા કરશે તો એ ઢગલો ઓછો થતો જશે, વધશે નહીં. અને એ રીતે જ કરશે, કારણ કે બધાને આપણે એક એક જણને પકડવા માટે જતા નથી. પણ હું એવું છું કે મેં ચોકલેટ ખાધી છે તો મારું રેપર હું એ ઢગલામાં ના નાખું. જ્યારે બીજાને બી એવી થશે તો આપણે હું બે જણને કહીશ, બીજું બે ચાર જણને કહેશે, એ રીતે ધીરે ધીરે એ ઢગલો ઓછો થતો જશે અને બધા એમાં એવી રીતે સહયોગ આપો એ બધા અમારી બધાની શુભેચ્છા એ છે.
શું નામ આપણું?
જાગૃતિ ઉપાધ્યાય.